આજરોજ કલેકટર કચેરી ખાતે મંદિરો બચાવવા અલગ અલગ સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યું. આજરોજ કલેકટર કચેરી ખાતે મંદિરો બચાવવા અલગ અલગ સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યું. શ્રીરામ યુવા સંગઠન, અખિલ ભારત હિન્દુ મહાસભા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ગુજરાતમાં મંદિરો તોડવામાં ન આવે, હિન્દુ ધર્મની લાગણીઓ ન દુભાય તે માટે આવેદનપત્ર આપી કલેક્ટર સાહેબને રજૂઆત કરી. પ્રશાસન દ્વારા મંદિર તોડવાના નિર્ણયોનો વિરોધ અને શાંતિપૂર્ણ અને સંવેદનાની રીતે કાર્યક્રમ કરનાર હિન્દુ નેતાઓની પોલીસ દ્વારા ખોટી રીતે ધરપકડનો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના હજારો મંદિરને હટાવવા માટે નોટિસ આપવામાં આવી છે, તે મંદિરો ના તોડવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું. સરકારના આ નિર્ણયથી ગુજરાત તથા દેશના સમગ્ર હિન્દુ સમાજમાં રોષ અને દુઃખની લાગણી પ્રવર્તી રહી છે. આ નિર્ણયથી સાધુ, સંતો, મહંતો અને પૂજારીઓ પણ દુઃખી થઈ ગયા છે અને હિન્દુ સમાજ આ નિર્ણયને ઔરંગઝેબી ફરમાન સાથે સરખાવી રહ્યો છે. આ નિર્ણય મુઘલ કાળનો સમય સાથે સરખાવાઈ રહ્યો છે. સરકારશ્રીને વિનંતી છે કે ઉપરોક્ત નિર્ણયને લગતી પરત ખેંચવામાં આવે. વર્તમાનના જે તે પ્રશાસન દ્વારા ગુજરાતમાં હિન્દુ મંદિરો તોડવાની નોટિસ સામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ગુજરાતભરમાં મંદિર તોડવાના વિરોધમાં શાંતિપૂર્ણ અને સંવિધાનિક રીતે કાર્યક્રમ કરવામાં આવ્યા. મંદિર તોડવાનો વિરોધ પ્રશાસનને ગમ્યો આ તેવું લાગી રહ્યું છે, એટલે જ મંદિર તોડવાનો વિરોધ કરનારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંતના કાર્યકારી અધ્યક્ષ શ્રી બચુભાઈ લાડવા અને ઉત્તર ગુજરાત પ્રાંતના મંત્રી શ્રી રાજુભાઈ પટેલની અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તબક્કાવાર તારીખ 29/7/2024 અને તારીખ 30/7/2023ના રોજ ધરપકડ કરવામાં આવી હતી. તેઓને છોડવામાં આવે તેવી માંગ કરી. હિન્દુઓને પોતાના મંદિરની રક્ષા માટે શાંતિપૂર્વક અને સંવૈધાનિક પદ્ધતિથી વિરોધ કરવો શું ગુજરાતમાં ગુનો છે? અને જો ગુનો નથી તો હિન્દુ નેતાઓને તે પ્રતાડિત કરી તેમની ધરપકડ શા માટે? આ ધરપકડ કરવામાં આવતા મંદિરોના સાધુ, સંતો, મહંતો, પૂજારીઓ અને હિન્દુ ધર્મપ્રેમીઓમાં રોષ અને દુઃખની લાગણી અનુભવી રહ્યા છે. આ ધરપકડનો વિરોધ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા અન્ય વિવિધ હિન્દુ સંગઠનો સખત વિરોધ કરે છે અને માંગ કરે છે કે ઉપરોક્ત હિન્દુ યોદ્ધાઓ પર કરેલ કેસ પરત ખેંચવામાં આવે અને ગુજરાત સરકાર દ્વારા મંદિર હટાવવાના નિર્ણયને પરત ખેંચવામાં આવે તેવી હિન્દુ ધર્મપ્રેમીઓ લાગણી અને માંગણી કરી રહ્યા છે.
ની અંદર, ગુજરાતની અંદર જે ગુજરાત સરકાર દ્વારા પૂરા ગુજરાતની અંદર મંદિરો હટાવવા માટેની નોટિસ પાઠવી, જેના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે વિરોધ કર્યો અને શાંતિપૂર્ણ રીતે વિરોધ કર્યો છે, સંવૈધાનિક રીતે વિરોધ કર્યો છે, પણ એ સરકારને પસંદ નહીં આવી હોય એટલે 2 દિવસ પહેલાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મંત્રી અને ગુજરાતના અધ્યક્ષ એવા શ્રી રણછોડભાઈ ભરવાડ, ઉત્તર ગુજરાત પ્રાંતના કાર્યકારી અધ્યક્ષ બચુભાઈ લાડવા અને ઉત્તર ગુજરાત પ્રાંતના મંત્રી રાજુભાઈ પટેલની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી અને એમને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરી અને કોર્ટે પણ એમને રિમાન્ડ મંજૂર કર્યા છે. તો આ કૃત્ય જો મંદિર બચાવવાનું જે કામ કર્યું છે હિન્દુ યોદ્ધાઓએ, તો એ આતંકવાદી કૃત્ય છે. શું પાકિસ્તાનમાં અને તાલિબાનમાં આવી ગયા છે કે જેને સજા ગણી રહ્યા છે? એક તરફ સરકાર હિન્દુત્વની વાતો કરે છે, રામ મંદિર માટે મોટા મોટા પ્રદર્શનો કરે છે અને અહીંયા મંદિરો તોડે છે, જે મંદિર તોડવાનો વિરોધ કરી રહ્યા છે એ લોકોને જેલ બતાડી રહ્યા છે. તો આજે એના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને વડોદરાના વિવિધ હિન્દુ સંગઠન જેમ કે રાજપૂત કરણી સેના, હિન્દુ યુવા સંઘ, શ્રીરામ યુવા સંગઠન, મંદિર બચાવ સમિતિ અને વિવિધ અલગ અલગ સંગઠનો આજે વિરોધ કરવા અને પોતાનો વિરોધ નોંધાવવા આવ્યા છે અને આવેદન કર્યું છે કે આ જે હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કરી છે એ તીવ્ર ગતિથી એમને મુક્ત કરે અને મંદિરો તોડવાનો જે નિર્ણય છે એ પરત લે, અને જો સરકાર આ રીતે નહીં માને તો હિન્દુ સંગઠનો ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરતા બિલકુલ ખચકાટ નહીં અનુભવે. મનોજ અગ્રવાલ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મહામંત્રી, વડોદરા મહાનગર.
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, શ્રી રામસેના અને મંદિર બચાવ સમિતિ જેવા વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા 10 દિવસથી ગુજરાતની અંદર સંપૂર્ણ હિન્દુ સમાજ જોઈ રહ્યો છે કે જે પ્રશાસન દ્વારા હજારો હિન્દુ મંદિરોને તોડવા માટે નોટિસો આપવામાં આવી, એના વિરોધ આપણે સૌ પ્રથમ કાર્યક્રમ કર્યો અને વિરોધ નોંધાવ્યો અને માંડવી મેલડી માતાના મંદિરે આપણે માતાજીને આવેદનપત્ર આપ્યું. સમગ્ર ગુજરાતની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અમદાવાદ હોય, ભાવનગર હોય, અમરેલી હોય, સુરત હોય, ભરૂચ હોય અને વડોદરા હોય, એ દરેકે દરેક જગ્યાએ આ પ્રકારના શાંતિપૂર્ણ આંદોલન કર્યા. પ્રશાસન પાસે પરમિશન માંગીને આંદોલન કર્યું, શાંતિપૂર્ણ આંદોલન કર્યું, તેમ છતાં પણ ગુજરાતની અંદર હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કરવામાં આવી. તો કેમ? શું મંદિર તોડવું અને એનો વિરોધ કરવો, એની રક્ષા કરવી એ હિન્દુ સમાજ એ ગુનો કહેવાય છે? શું અમે એ ગુનો કર્યો છે? તો એ અમારા હિન્દુ યોદ્ધાઓની ધરપકડ કરવામાં આવી. આજે અમે કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રજીને રજૂઆત કરવા માટે આવ્યા કે આ રીતે હિન્દુ યોદ્ધાઓની ગુજરાતમાં ધરપકડ કરવી એ ખૂબ જ દુઃખની વાત છે. આ પ્રકારના પગલાઓથી સાધુ સંતો તો નારાજ છે જ, પણ સંપૂર્ણ હિન્દુ સમાજ આઘાતની અંદર છે કે આ રીતે હિન્દુ સમાજના યોદ્ધાઓને પ્રતાડિત કરવા એ ખૂબ જ દુઃખની વાત છે. જલ્દથી જલ્દ હિન્દુ યોદ્ધાઓને મુક્ત કરવામાં આવે અને સાથે સાથે એ માંગ પણ કરી કે જે આ હજારો મંદિરો તોડવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે એ સંપૂર્ણ બંધ કરવામાં આવે. ઉમેશ જોશી, મંત્રી, રાષ્ટ્રીય બજરંગ દળ, દક્ષિણ ગુજરાત પ્રાંત.